નમસ્કાર મિત્રો, પોલીસ બની પ્રેમિકા અને પછી રિવરફ્રન્ટ પર થઈ જોવા જેવી. મહિલા પોલીસ આરોપીની પ્રેમિકા બની, તેની સાથે વાતો કરી, તેની સાથે ફ્રેન્ડશીપ કરી અને ત્યારબાદ રિવરફ્રન્ટ પાસે જોવા જેવી થઈ. સામાન્ય રીતે પોલીસ માટે તેવી વાત છે કે પોલીસે કોઈને પકડવા હોય તો 48 કલાક પણ ના થાય, તે 48 કલાકનો સમય ખૂબ છે, પરંતુ જો પોલીસે ન પકડવા હોય તો ફરિયાદ પણ દાખલ ન કરે. વાત એ છે કે મહિલા પોલીસે, અમદાવાદની મહિલા પોલીસે એવું કામ કર્યું છે કે સમગ્ર ગુજરાતમાં તેની ચર્ચા થઈ રહી છે. દાણી લીમડા, અમદાવાદના દાણી લીમડા વિસ્તારના એક આરોપીને પકડવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવ્યો. સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ મિત્રતા કરી, મહિલા પોલીસ કર્મીઓએ બુરખો પહેર્યો અને ત્યારબાદ મળવા આવ્યો આરોપી રિવરફ્રન્ટ પાસે. ત્યારબાદ શું થયું સાંભળો, પોલીસે શું કહ્યું.
દાણી લીમડામાં 15/6ના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા 118(1), 135 જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તૌફિક, એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામના વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકો જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તૌફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટલિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તૌફિક સલીમ શેખ જે દાણી લીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આજે તૌફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તૌફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી તૌફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં, એટલે તોફિક સાથે એક પ્રોપર એનું બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એને શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશ પલટો કરી અને આ તોફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને એને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી. જે તોફિક છે એ નારોલમાં એમાં પણ એક મારામારીના ગુનામાં સામેલ છે, એમાં પણ એ વોન્ટેડ હતો. તો આ સાથે નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં 14 જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ 14 ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર પર વોચ રાખી હતી. 15/6નો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તોફિકને પકડી પાડેલ છે. અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આરોપી તોફિક સોશિયલ મીડિયાથી પકડાઈ ગયો. મહિલા પોલીસે એક નવી જ રીત સાથે આરોપીને પકડ્યો. સામાન્ય રીતે પોલીસ આ બાબતે વિચારતી હોય છે. ઘણી વખત ભૂતકાળમાં પણ આ પ્રકારે આરોપી પકડાયા છે, પરંતુ તે કેસની સંખ્યા ખૂબ ઓછી હોય છે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે. ઘણી વખત આરોપી ખૂબ ખતરનાક હોય, પરંતુ સોશિયલ મીડિયામાં આ પ્રકારે રિક્વેસ્ટ આવે, સોશિયલ મીડિયામાં કોઈ સંપર્ક સાધે તો પછી પીગળી જતા હોય છે, તેની સાથે વાત શરૂ કરી દેતા હોય છે, એ જાણ્યા જોયા વગર કે કોણ છે, ક્યાંથી આવે છે, આ પહેલાં તો કોઈ દિવસ વાત ના કરીને આટલા દિવસમાં આવી સારી સારી વાતો કેમ કરે છે. ખેર, આરોપી પકડાઈ ચૂક્યો છે અને આ વાત ખૂબ ચર્ચાઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.